અંકલેશ્વર શહેર પોલીસ ટ્રાન્સફોર્મર તોડી કોપર કોઇલ ચોરી કરતી રાજસ્થાની ગેંગને ઝડપી પાડી હતી. વડોદરાથી અંકલેશ્વર વિસ્તારમાં કોપર ચોરી કરવા આવતા પોલીસની ટીમ પેટ્રોલિંગ દરમિયાન માહિતી આધારે ભરૂચી નાકા પાસેથી ચાર કોપર ચોરને ઝડપી પાડ્યા હતા.
અંકલેશ્વર શહેર એ ડિવિઝન પીઆઈ એચ બી ગોહિલના માર્ગદર્શન હેઠળ ઘરફોડ ચોરી અને અન્ય મિલકત સંબંધી ગુના અટકાવવામાં રાત્રે પેટ્રોલિંગ તેમજ પોઈન્ટ બંદોબસ્ત સાથે શહેરના વિવિધ માર્ગો પર નાકાબંધી કરી શંકાસ્પદ જણાતા વાહન તેમજ ઈસમો તપાસ કરી રહ્યા હતા. દરમિયાન ભરૂચી નાકા પાસે ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ચોક્કસ માહિતીના આધારે પસાર થતી ટીયુવી ફોરવ્હીલ ગાડીને પોલીસે રોકી હતી અને તેની તલાશી લેતા અંદરથી કોપર કોઇલના ગૂંચળા મળી આવ્યા હતા. જે જથ્થો ક્યાંથી લાવ્યા તે અંગે પૂછતા જ ગાડીમાં રહેલા ચારેય ઈસમો ઉડાઉ જવાબ આપવાની શરૂઆત કરતા જ પોલીસે તમામની અટક કરી શહેર પોલીસ મથકે લઈ આવી હતી. ત્યાં પૂછપરછમાં નર્મદા કાંઠા વિસ્તારમાંથી ચાલુ વીજ ટ્રાન્સફોર્મર તોડી પાડી અંદર થયો કોપર ચોરી કરી હોવાનું સામે આવ્યું હતું. પોલીસે હાલ વડોદરા પલ્સ સોસાયટી ખાતે રહેતા અને મૂળ રાજસ્થાનના જીતેન્દ્રસિંહ કરણસિંહ રાવત, જીવરાજસિંહ જગદીશસિંહ રાવત, મેનેજરસિંહ સીતારામસિંગ રાવત અને કરણસિંહ રૂપસિંહ રાવતની અટક કરી હતી અને તેમની પાસેથી કોપર કોઇલ કિંમત રૂપિયા પાંત્રીસ હજાર, કાર કિંમત રૂપિયા ત્રણ લાખ, ત્રણ મોબાઈલ કિંમત રૂપિયા પંદર હજાર અને ચોરી કરવાના સાધનોમાં વિવિધ પાના મળી કુલ ત્રણ પોઈન્ટ પચાસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. રાજસ્થાનની રાવત ગેંગ દ્વારા અંકલેશ્વરમાં અન્ય કેટલા વીજ ટ્રાન્સફોર્મર તોડી કોપર કોઇલ ચોરી કરી છે તે અંગે વધુ પૂછપરછ કરવા તેમજ ગત રોજ થયેલી ચોરીનો ગુનો નોંધવા માટે પોલીસે તજવીજ શરૂ કરી વધુ તપાસ આરંભી હતી.